Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના 9, 9:30 જેવું થયું છે. ઓકે, ઓહો, 10 વાગી ગયા છે. અને ફાઇનલી સુરતમાં અમે અત્યારે હોટલમાંથી ચેકઆઉટ કરીએ છીએ. થોડોક અવાજમાં ફેરફાર લાગે છે. અને હવે જાય છીએ સીધા બેક ટુ હોમ. નીચે જોઈએ ક્યાંક સારી જગ્યા હોય ત્યાં નાસ્તો કરશું. હવે નીકળશું.
નીકળી હો ભાઈ.
આ તો 2000 રૂપિયાનું પેટ્રોલ નખાયું જીઓમાં, તો આ તો પાણીની બોટલ આપી એ લોકોએ.
હા,
કોમ્પ્લિમેન્ટરી. વાહ, હારી હારી, સારું ચાલો.
આ સુવિધા સારી.
માર્કેટિંગ હો ભાઈ.
લોચા મસાલો વધારે ઓછો?
હા.
નાખો ને.
હા હા, નાખો નાખો. જો આવી ગયા વણેલા ગાંઠિયા. આ રાજકોટ જેવું ખીચું, નકર આ બાજુ પાપડી લોટ વધારે ચલણ છે. સુરતી લોચો, મરચા, ગરમ ગરમ ચા, કઢી, ચટણી. અમે કઢીવાળા નથી બાપુ, તમે પીવો.
ઘટે તો નહીં, આ તો ટેસ્ટ કર્યો હોય તો.
ઓકે, એટલે જો ગરમ ગરમ મરચા ઉતરાવ્યા.
ભાઈ ભાઈ, કાંઈ ઘટે નહીં.
સુગર વિના natural.
Natural.
Mosambi with vada pav.
Turn right toward Kamraj Road, then turn right onto Kamraj Road.
Delhi Mumbai express highway પાછો ઈ શરૂ કરી ગયો ભાઈ.
પાછો ઈના ઈ રાઉન્ડ આવ્યા છીએ આપણે. સરકાર જે જાહેરાત કરે છે ને એવો હાઈવે ખરેખર બનાવ્યો છે એવું લાગે છે.
એમ.
હા, એમાં ના ન પડે. એટલે આમ થતું ખરે આપણે એકલા જ જઈએ છીએ, કોઈ માણસ જ નહીં, આપણે એકની ગાડી જ તે.
હા, એ ભાઈ, કઈ બાજુ? ઉભા રહ્યો, ઉભા રહ્યો, સ્ટોપ સ્ટોપ સ્ટોપ. ના ના, આ તો ભરૂચ પાછું અહીંથી નીકળે છે. આપણે ઉતરા તો અહીંથી ભાઈ.
હા હા.
અત્યારે ઉપર છે ને બધી જગ્યાએ બોર્ડ મારેલા છે ઘણા એરિયામાં કે રેસ્ટ કોઈને કરવું હોય, પેટ્રોલ પુરાવવું હોય, વોશરૂમ જવું હોય, ફૂડ માટે જોતું હોય તો બધી જગ્યાએ નીચે આ રીતના એક હાઈવેથી ઉતરવાનું હોય, ઇન કરવાનું હોય ને એક બાજુ આઉટનો એરિયા આપેલો છે. આ બાજુ આઉટ છે પાછું. અને બહુ મોટી પ્રિમાઇસીસ છે, પાછળ ઘણી બધી દુકાનો ને એ બનાવેલું છે. આ બાજુ વોશરૂમ, આ બાજુ મોટેલ બનાવેલી છે, મતલબ કે હોટલ. આ બાજુ વોશરૂમ ને ઓલી બાજુ પેટ્રોલ પંપ.
જબરજસ્ત આયોજન છે એમ. અને આ એક નથી, હાઈવે ઉપર ઘણી બધી જગ્યાએ વ્યવસ્થા છે. અને ટૂંક સમયમાં બહુ બિઝી એક્સપ્રેસ વે આ બનશે એવું લાગે છે, કેમ કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે છે અને બહુ સરસ બનાવ્યો છે. જલ્દી ટૂંકમાં બધી જગ્યાએ આપણે પહોંચી શકશું. હવે અમે લોકો બોરસદ આવી ગયા છીએ અત્યારે. ઉમિયા કાઠિયાવાડી હોટલ છે ને ત્યાં બ્રેક લીધો છે. જમવાનો કંઈ ઈરાદો નથી, પણ આજનો એક વિડીયો મૂકવાનો છે ને, તો થંબનેલ, ટાઇટલ અને થોડીક વાર શાક ખાઈ લઈ બાને એમ. શાંતિ શાંતિ શાંતિ.
આજ તો ભાવનગરનું રતન ભેગું છે.
અમે લગભગ છે ને 10 વાર હોટલ આવી ને તો એક વાર ભાઈ મળે.
શું છે ભાઈ?
આવી ગયા, આવી ગયા, તમે આવી ગયા. આ શું છે? ઇન્ડિયાનો બેચ કોને લગાવી દીધો?
છે એક સુરતભાઈ.
ક્રિકેટ ટીમ જોવા ગયા હતા, મેચ જોવા ગયા.
સુરતમાં એક ભાઈએ લગાવ્યો હતો ને, મને ગમ્યું. મેં કીધું મારા જોતો હોય તો એને કાઢીને આપી દીધો, હાલ્યો એ કે.
અરે વાહ, મસ્ત લાગે છે.
છે ને? હવેથી હું ટ્રાય કરીશ રેગ્યુલર પહેરવાની. ભૂલી જાવ તો યાદ કરાવજો.
પાક્કું.
હવે ઊભા રહ્યો એક મિનિટ, આગી તો જા.
જી. આ તમે શું આટલું બધું લઈ આવતા હશો ગમે ત્યારે જાવ ત્યારે? બોલો, હજી આની પેલા લોચોના પેકેટ પડ્યા, એ ખૂટવાડ્યા નથી, આવતા મહિને એક્સપાયર થઈ જાય છે.
આ હું કઈ લઈ આવતો ન હોય, જેનું કામ કર્યું હોય એ લોકો એની તરફથી હું ના પાડું તો કહે કે ભાઈ ના લઈને જાઓ.
તમારે ક્યારે પછી હું ઘરે તો ખાલી શાક રોટલી ને ભાખરી જ ખાઉં છું. હું કાંઈ ફાસ્ટ ફૂડ, જંક ફૂડ ખાતો નથી.
જી જી હમ હમ
અમારા ઘરના બધા ખાય છે પછી.
હા, હલે નહીં, ધ્યાન રાખજો. આમાં ગ્રેવી છે જેનું અત્યારે શાક હું બનાવવાનો છું.
ઓકે.
બોરસદનો પ્રેમ છે આમાં.
અને છાસ મસાલા?
છાસ મસાલા નથી આપ્યા, માસા જોઈ લેજો.
આમ ન ચાલે હો, મેં તમને કીધું હતું ને કે બે જ છે, તમે લેતા આવજો બીજા.
મેં એમને પાપડની ના પાડી, પરાણે પાપડ દીધા.
પાપડ તો કેટલા બધા પડ્યા હતા.
મેં કીધું અમારે પાપડ મળે જ છે.
તમે ગયા ને તે અમે એક પાપડ નથી શેકો, કોઈ ખાધો જ નથી પાપડ.
લ્યો.
તમારે એક નહીં જ જોઈ.
આ લ્યો, આની અંદર છે અળવીના પાનના પાતરા હોય ને કડક.
આવું નો પ્રયોગ ન લઈ આવો મારે ભેગો.
બ્રાહ્મણ દુકાનનું નામ જ બ્રાહ્મણ હતું.
અચ્છા,
બહુ જૂની ફેમસ જગ્યા. હાલો, હવે આટલું હું લઈ લઉં છું.
તો ખંભે નાખવાનું લાવો હજી કઈ તો લેપટોપ બેગ દઈ દો.
હવે હું લઈ લઉં છું, લઈ લઉં.
શું છે, નવી ખુરશીમાં બેસી ગયા?
હા, તે દુનિયા આવી ગઈ.
વાહ.
બીજા નોરતે જ આવી તો ગયો ને બીજું.
એ વાગ્યું નથી ને? જો, આ મેચિંગ કરાવી છે આની સાથે ગ્રે. બેસો.
થોડી નથી.
ના બાપા ના.
એનો ફોન આવ્યો પછી હું જમવા ન બેસી, પછી આવ્યો પછી જમવા.
બાની પ્રિય વસ્તુ બતાવી દ્યો.
શું?
આ મીઠાઈનું બોક્સ છે, યલો છે ને એમાં. હા, એ કાઢો. આ ગાંધીધામથી ઓલા નિકિતભાઈ આપી છે મીઠાઈ.
હા,
પેલા ભગવાનને ધરી દ્યો.
એનો ખૂબ ખૂબ આભાર.
ભગવાનને ધરી દ્યો. આ ખોલીને પછી ભગવાનને ધરી દેજો, ઓકે?
હા.
બેહી ગયા જમવા?
હા.
ફાઇનલી લસણ બફાઈ ગયું છે અને બસ જો ફોલાઈ જાય એટલે આમાં ઉમેરવાનું છે. આ ગ્રેવી રેડી છે, ડુંગળી, ટમેટા, સેવ. આજે આજનું અમારું જમણ. સુવાનું ક્યારે?
હમ.
ક્યારે સુવાનું?
બસ હવે થોડીક વાર પછી, અડધી કલાક પછી.
Okay, good night.
Good night. Amba Amba.
Amba Amba.
અરે બંધ કરો એસી ચાલુ, બારણું ખુલ્લું છે.
લે.